શું કહેવાનું તારે એ ગયું હલે.
તમારે એક્સપો વિશેની માહિતી આપવાની કે ભાઈ એક્સપો શું છે ને કેવી રીતે જે છે આપણને કામ છે એ થઈ રહ્યું છે એની વાત, બરોબર કહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ. ત્યારે મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાજકોટના આંગણે, જે રાજકોટની અંદર જે છે એ કહેવાય કે વિશ્વની અંદર ન થઈ શકે એવો સરસ મજાનો જે એક્સપો અમારા ખેડૂત મિત્રો માટે જે છે એ બનાવવામાં આવ્યો છે અને કરવામાં આવ્યો છે. ત્યારે જીપીબીએસ 2024નો જે છે આ એક્સપો, એની અંદર જે છે એ જે મહત્વનું જે છે ભાગીદાર જે છે અને સરસ મજાનું જે કામ કરે છે એવા ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા સાહેબ એ આપની સાથે જોડાયેલા છે. ત્યારે વલ્લભભાઈ કથિરિયા સાહેબને કહીએ કે સાહેબ, અમારા ખેડૂત મિત્રોને જે છે આવા એક્સપોનો લાભ શા માટે લેવો જોઈએ અને ખેડૂત મિત્રોએ જે છે આ એક્સપોથી શું ફાયદો થવાનો છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
નમસ્કાર દર્શક મિત્રો, મુળિયા સાહેબની Kisan Safar ચેનલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તેઓ આવો એક પણ મોકો ચૂકતા નથી કે જ્યાં ખેડૂતોને માર્ગદર્શન આપવા માટેની તક મળતી હોય ત્યાં પહોંચી જાય છે. આજે અહીંયા આપણે બધાને ખ્યાલ છે કે સરદાર ધામ દ્વારા સરસ મજાના 2024 દેશ કા એક્સપો કરીને મોટું એક એક્ઝિબિશન, કદાચ ભારતભરમાં આવડું મોટું એક્ઝિબિશન નહીં થયું હોય. બધા જ ઉદ્યોગોને સાંકળી લઈને એક સરસ મજાનું પ્લેટફોર્મ લોકોને મળે, ઉદ્યોગકારોને મળે, સ્ટાર્ટઅપવાળાને મળે, એ દ્રષ્ટિથી 1100થી વધારે સ્ટોલ જીપીબીએસ દ્વારા કરવામાં આવ્યા છે. એમાં હું અત્યારે આ જે કૃષિનો ડોમ છે એમાં હું બેઠો છું વિશ્વના અમારા ડાયરેક્ટર અને મિત્રો સાથે, અને જોઈ રહ્યા છે કે આવનારા દિવસો, હમણાં જે મિત્રો કહી રહ્યા હતા, ખેડૂત હતા કે હવે આમાં જવું જ પડશે પડશે એમ કીધું, કારણ કે આ ઓર્ગેનિક પ્રોડક્શન બરાબર બનાવવાના છે, બાયો ફર્ટિલાઇઝર બનાવે છે, બાયો ન્યુટ્રિયન્ટ બનાવે છે, જે તમારી ને મારી જમીનને આપણે પાપ કરીને એકદમ કેમિકલ યુક્ત કરી દીધી છે, ઝેરી બનાવી દીધી છે, એને જો મુક્ત કરવી હશે તો આ પ્રકારના બાયો ફર્ટિલાઇઝર, બાયો પેસ્ટિસાઇડ એના જગ્યા વગર, ઉપયોગ કર્યા વગર છૂટકો જ નથી. તમે ને હું, અમારે જાગવું પડશે. આપણે મિત્રો, આપણે આપણા ખેતરમાં જો ક્યાંય ભૂલે ચૂકે આવો પાપ કરતા હોઈએ, આવી રાસાયણિક દવા વાપરતા હોઈએ, તો એને બદલે આ તો રાજકોટ આંગણે જ છે, નટડામાં જ છે, સરસ મજાની ફેક્ટરી છે અને સરસ મજાનું કામ કરી રહ્યા છે. આ પ્રકારના bio insecticide, pesticide, bio fertilizer, nutrient, growth promoter એ બધા અવેલેબલ છે અહીંયા. આ એક્સપોમાં, આ એગ્રીકલ્ચર ડોમમાં આવા અનેક ડોમ છે કે જેમાં તમને એગ્રીકલ્ચરની મશીનરી જોવા મળશે, નાનીથી માંડીને મોટી. તમે નાના ખેડૂત છો તો નાનું તમારે સનેડો વાપરવો છે, તમારે નાનું રોટાવેટર વાપરવું છે એ પણ મળે છે. તમારે પેસ્ટિસાઇડ જોઈએ છે, બાયો પેસ્ટિસાઇડ, બાયો આપણા ફર્ટિલાઇઝર એ પણ છે. અહીંયા તમારે લોન લેવી છે તો બેન્કિંગ સરકારના ડિપાર્ટમેન્ટ છે. અહીંયા પ્રાકૃતિક કૃષિના યુનિવર્સિટી પણ છે. તો તમે એક વખત રાઉન્ડ મારશો તો ખબર પડશે. આ તમારે ડ્રીપ કરવી છે તો ડ્રીપની માહિતી મળે છે. અહીંયા તમારે પ્રાકૃતિક કૃષિ માટેના બિયારણ જોઈએ સારા સારા, એકદમ બેસ્ટ સીડ, એ પણ તમને મળશે, માર્કેટ મળશે. તો ફોરવર્ડ બેકવર્ડ લિંકેજીસ આપણે જે ઈચ્છીએ છીએ એ બધું જ કૃષિ માટેનું તમને એટ વન સ્ટોપ એક જ જગ્યાએ મળી જશે. હું તો ઈચ્છીશ કે હજુ આ આજે, આવતીકાલ અને પરમ દિવસે 10 તારીખ સુધી આ મેળો છે. આપ ગામડે ગામડેથી બસો ભરીને, ટ્રેક્ટર ભરીને, જેમ અવાય એમ આવીને વધુમાં વધુ આ મેળાનો લાભ લ્યો. અને એમાં બાકીના બધા સ્ટોલની સાથે બધા કૃષિ વિભાગ ડોમ બી છે કે ઈ ડોમ છે કે જેની અંદર કૃષિ વિભાગના બધા સ્ટોલ છે. તમે દંગ રહી જશો. તમારે જે જોતું હશે એ બધું તમને થયું તો અહીંયા મળે છે. અમે તો કોઈ વિચાર નહોતો કર્યો એવી વસ્તુઓ તમને અહીંયા જોવા મળશે. માટે ખાસ બધા પધારો. હું અભિનંદન પાઠવું છું ફરીથી મુળિયા સાહેબને કે એમની સફર ચેનલ, Kisan Safar ચેનલ દ્વારા લાખો ખેડૂતોને આ માહિતી પહોંચાડી રહ્યા છે. અને અમારા ડાયરેક્ટર ભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે આ સરસ મજાની તમારી જે મહેનત છે એ હવે ફળ લાવવાની છે. જમાનો હવે ઓર્ગેનિક ફાર્મિંગનો છે. લોકોને બીમાર પડવા દેવા નથી. આપણે હેલ્ધી ઇન્ડિયા નું જો સ્વપ્ન સાકાર કરવું હશે તો તમારી આ પ્રોડક્ટ વગર કોઈને છૂટકો નથી. ખેડૂતો, તમે ન બનાવો તો તમારે ત્યાં અમને વાંધો નથી, પણ ન બનાવો તો આવી પ્રોડક્ટનો તમે લાભ લ્યો અને તમે પોતાના માટે અને સમાજ માટે ફળ, ફૂલ, શાકભાજી અને અનાજ જે કંઈ વાવો છો એ બધામાં આમનો પૂરો ઉપયોગ કરીને દેશને એક સમૃદ્ધ અને સાથે સ્વસ્થ બનાવવામાં પણ તમે નિમિત્ત બનો એવી શુભકામના સાથે વિરમું છું. ધન્યવાદ. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.
ખૂબ સરસ મજાની વાત જે છે એ મિત્રો આપણને કથિરિયા સાહેબ દ્વારા જે છે એ આપવામાં આવી કે મિત્રો, આપણે જે છે એ હજી છેલ્લા 2 દિવસ બાકી છે, ત્યારે તમે મિત્રો જે છે એ કહેવાય કે છેલ્લામાં છેલ્લી માહિતી જો મેળવી હોય તો એ આ એક્સપોની અંદર રહેલી છે. તો તમામ મિત્રો જે છે એ આ એક્સપોની મુલાકાત લે એવી Kisan Safarની ટીમ દ્વારા પણ જે છે એ ખેડૂત મિત્રોને અપીલ કરવામાં આવે છે. સાહેબ, અમારા ખેડૂત મિત્રોને તમે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મુળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
નમસ્કાર ખેડૂત મિત્રો, 2024 રાજકોટમાં સરદાર ધામ એક્સપોમાં જે કૃષિ મહોત્સવ ચાલી રહ્યો છે એની મુલાકાત માટે અમારે એ જે મુળિયા સાહેબ આવેલા છે. તો ભારતમાં પહેલી technology, first time in Bharat lyophilisation technology લઈ આવનાર પિસ્પા બાયોસાયન્સ લિમિટેડ કંપનીના જૈવિક બેક્ટેરિયા જે લાયોફિલાઇઝેશન ટેકનોલોજી છે, આપણે મુળિયા સાહેબને વાત કરી જે પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતોને ઘણું પ્રોત્સાહન આપે છે.
જોઈ શકાય છે દર્શક મિત્રો, અમારા રૂટ હેલ્થ જે 2000 લીટર બેક્ટેરિયામાંથી 1 કિલોમાં કન્વર્ટ કરવાની ટેકનોલોજી પાવડર ફોર્મમાં ફિસ્પા બાયો સાયન્સ પાસે ભારતમાં પહેલી છે. તો મુડિયા સાહેબ, આ ખેડૂતોને આ પ્રોડક્ટ વાપરીને ફાયદો શું થાય, લાયોફિલાઇઝેશન ટેકનોલોજીના બેક્ટેરિયા?
લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એ મિત્રો આપણા જેવી રીતે કહેવાય કે ફાર્માસ્યુટિકલ કંપનીની અંદર જેવી રીતનો ફાયદો થયો છે, જેવી રીતનો કહેવાય કે એક ટેબ્લેટ, આપણે નાની એવી ટેબ્લેટ હોય અને એ ટેબ્લેટ ખાઈએ એટલે 10થી 15 મિનિટની અંદર જ જે છે એની અસર શરૂ થાય, એવી જ રીતના જે છે આ ટેકનોલોજીનો ઉપયોગ ખેતીવાડીની અંદર પણ જે છે કરવામાં આવ્યો છે. અને એનો ઉપયોગ જે છે, જે સૂક્ષ્મ જીવાણુઓ જે છે કે 2000 લીટર જેટલું દ્રાવણ હોય એમાંથી જે છે માત્ર 250 ગ્રામ જેવું દ્રાવણ એ પાવડરના રૂપમાં તૈયાર કરી અને ખેડૂત મિત્રો સુધી જે છે આ જે બેક્ટેરિયાઓ જે છે એની કેપેસિટી, એટલે કે ટૂંકમાં એને જે નાશ પામવાની ક્ષમતા જે છે એ એકદમ ઓછી હોય છે, એટલે કે 6 મહિનાની અંદર એક્સપાયરી થતી હોય, ત્યારે આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે તો વર્ષથી 2 વર્ષ સુધી જે છે એ બેક્ટેરિયાને કંઈ થતું નથી. જ્યારે એને ભેજ મળે, જ્યારે એને પાણીનો સંપર્કમાં આવે ત્યારે જે છે એ શરૂઆત થતી હોય છે, એટલે કે ત્યારે જે છે એ એક્ટિવ થતી હોય અને પછી જે છે એ મલ્ટીપ્લાય થતી હોય. ત્યારે આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી જે છે એ ખેડૂત મિત્રો માટે એ આશીર્વાદરૂપ જે છે એ બનવાની છે, કારણ કે આ ટેકનોલોજી જે છે એ તમામ પ્રકારના જે સુષુપ્ત અવસ્થાના, દાખલા તરીકે એક સાથે આપણે એક જ બેક્ટેરિયાઓ સાથે રાખી શકતા હતા, જ્યારે સુષુપ્ત અવસ્થાની અંદર એ પછી વર્ટિસિલિયમ હોય, રાઇઝોબિયમ હોય, એટલે કે ટૂંકમાં આપણે કહીએ કે ટ્રાઇકોડર્મા હોય, સુડોમોનાસ હોય, આ સિવાય જે છે એની જુદી જુદી સ્પીસીસો, આ સિવાય જે ખાતરના આપણા જે બેક્ટેરિયાઓ છે, જે આપણે કહીએ કે રાઇઝોબિયમ છે, ઓઝોટોબેક્ટર છે, પીએસબી કલ્ચર છે, માઇક્રોન્યુટ્રન્સના બેક્ટેરિયાઓ છે, આ તમામને વામ ફૂગ જે છે આ બધા બેક્ટેરિયાઓને એક સાથે સમૂહમાં એ મિક્સ કરી શકીએ છીએ અને લાંબા સમય સુધી એ કામ આપી શકે છે.
હા, અને અહીંયા લેબ પણ આપેલી છે. એમાં જોઈ શકાય છે જીરામાં જે ફૂગ આવે છે, ફૂગ માટે જોઈ શકાય છે ખેડૂત મિત્રો, આ કાળી ફૂગ, કાળી કાળી ફૂગ અને આ ફૂગ છે. જોઈ શકાય છે દર્શક મિત્રો કે જીરામાં જે ફૂગ આવે છે, આ લાયોફિલાઇઝેશન ટેકનોલોજી દ્વારા આ કરી શકાય છે. જો કથિરિયા સાહેબ, કથિરિયા સાહેબ પણ અમારી મુલાકાતે આવેલા છે. આ જોઈ શકાય છે કે દર્શક મિત્રો, અમારી આ technology first time in Bharat, lyophilization technology ભારતમાં પહેલી લઈ આવનાર ફિસ્પા બાયો સાયન્સ. સ્વદેશી અપનાવો, આપના રાષ્ટ્રને સમૃદ્ધ બનાવો. ભક્તિ બાર તમારી પાર.
ખૂબ સરસ
પ્રાકૃતિક ખેતી પાર.
આપવામાં આવી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.